તો આપણે બોરદેવીથી જે ખોડિયારમાંનો ધરો છે ને રામવાળાના ભોયરા તરફ જતા હતા અને મોમાઈમાના વડ પાસે આપણે ધંધુકાના ભાઈઓ છે, જે દર વર્ષે નવરાત્રિની અંદર ધંધુકાથી પગપાળા ખોડિયાર રાજપરા સંઘ લઈને આવે છે અને દર વર્ષે આપને મળે છે અને આપણા સબસ્ક્રાઈબર મિત્રો છે. તો જય માતાજી બધાને. આ લોકો મળ્યા એટલે ખૂબ આનંદ થયો છે. જય માતાજી, જય ગિરનારી. Ketan Nimavat Vlogs.
હા, જો નાઈન ટીવી વાળા તારો ટીવી માં આવશે ફોટો.
તો આ ઘોર જંગલની અંદર આ નાની એવી કેડી અને પથ્થરવાળી કેડીની અંદર બોરદેવીથી લગભગ ત્રણથી ચાર કિલોમીટરના અંતરે આવ્યું આ રામવાળાનું ભોયરું અને માં ખોડિયારનું સ્થાનક છે ધરાના કાંઠે. અને તમે રસ્તો જુઓ, જંગલની ઝાડી જુઓ, સરસ મજાનું ગિરનારની ગોદમાં પ્રકૃતિના ખોળે ને એક જ વખત વર્ષ દરમિયાન મા ખોડિયારના રામવાળાના ભોયરાના દર્શન થાય છે. બાકી તો આડા દિવસે અહીંયા પોલીસ તંત્ર દ્વારા આ દેવામાં આવતા નથી. બોરદેવીથી મા ખોડિયારના અને રામવાળાના ભોયરા તરફ આપણે જાવીએ છીએ ત્યારે અહીંયા વચ્ચે મોમાઈ વડ આવે છે. તો તમને મોમાઈ વડના આપણે હું દર્શન કરાવી દઉં. વિશાળ વડ છે અને અહીંયા મોમાઈ માં બિરાજમાન છે. વર્ષો જૂનું જોવામાં લાગે છે કે આ મોમાઈ માનું સ્થાનક છે અને વિશાળ વડ છે. તમને દૂરથી જ આ આખા વડના દર્શન કરાવવું દેખાડું તો કેટલો વિશાળ મોટો વડ છે. કેટલા ઓલામાં આખો વડ આ ફેલાયેલો છે અને આ વડની નીચે જ માં મોમાઈ બિરાજમાન છે.
બાબુ મારા મમ્મી કે જવા દે, હવે મારીશ નહીં કે.
તમારા ઢબલાવાળી ચોંટાડેલી હતી.
અહીંયા સામા કાંઠે જવા માટે લાકડાનો પુલ બનાવવામાં આવ્યો છે. આ પુલ ઉપરથી પસાર થઈને સામા કાંઠે આપણે જવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ લાકડાનો પુલ છે અને પુલ ઉપરથી ચડીને જ સામા કાંઠે આપણે મા ખોડિયારના દર્શન કરવા જવાનું છે.
હજુ
તો ગિરનારના તમારે વીસ વર્ષ પહેલાંના જે પરિક્રમા કરતા ને એ આવા જ રસ્તે કરતા, અને અત્યારે તો આ ઓરિજિનલ રસ્તો છે. અને અત્યારે તો હવે સરકાર દ્વારા, તંત્ર દ્વારા જેસીબી મારીને મોટા મોટા રોડ કરી નાખ્યા, પણ જે જંગલનો સાચો વ્યૂ છે ને સાચો નજારો છે ને એ આપણે બોરદીવેથી ખોડિયારમાંના ધરણ રામવાળાના ભોયરા તરફ આવી ત્યારે એ આપને રસ્તો અને એ વીસ વર્ષ પહેલાંની જે પરિક્રમા કરવા જે વૃદ્ધો આપણા વડવાઓ આવતા એ સ્થિતિ જે હતી અને આવા ભયંકર રસ્તામાં એ પરિક્રમા કરતા. અને જ્યારે આ રસ્તે આપણે ખોડિયારમાંના દર્શન કરવા આવીએ ત્યારે આપણે એનો અનુભવ થાય છે.
તો તમે જોઈ શકો છો કે સામાસામી લાઈન છે આવવાવાળાની જવાવાળાની, એનાથી કોઈ વધારે આ રસ્તે બે કે ત્રણ જણા ન ચાલી શકે. અને આવી રીતે તે વર્ષો પહેલાં જંગલમાં, ગિરનારના જંગલમાં ઘોડી ઉપર અને બધે આવી જ રીતે આવા રસ્તા હતા. પણ સમય જતાં સરકાર દ્વારા મોટા મોટા જેસીબીઓ અને મશીન દ્વારા મોટા મોટા રોડ કરી નાખ્યા. એની લીધે અત્યારે હજારો નહીં પણ લાખો લાખોની સંખ્યામાં પરિક્રમા કરવા આવે છે અને અમુક અમુક તો ચોવીસ કલાકની અંદર જ જંગલની બહાર નીકળી જાય છે. જો આવા રસ્તા હોય તો ચોવીસ કલાક હું પણ હું તો ત્રણ ચાર દી, આ પેઢી તો ચાર દી નો નીકળી શકે. જય જય ગિરનારી દાદા. દાદા કયું ગામ છે? સવારે મળ્યા હતા તમે એ? હા, તો જોરદાર જગ્યા આવી ગયા છીએ અત્યારે આપણે. તમે જુઓ, આખી ડુંગરની ગાળી છે, એની વચ્ચે આ નદી ખળખળ વહે છે અને બધા આ જગ્યા આવીને બેસે છે અને અહીંયા સેલ્ફી ફોટા અને વિડીયો પણ લે છે યાદગાર માટે. વર્ષમાં એક જ વખત આ જગ્યા ઉપર આવવાનો આપને મોકો મળે છે. જય ગિરનારી.
આદેશ ગિરનારી.
ચઢાણ ચડીને એક પગ મૂકે પછી બીજો પગ મુકાય, આવા રસ્તાથી આગળ વધતા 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 આપણે આ જંગલની વસાળ, આ ડુંગરની ગાળીમાં તમે જુઓ ડુંગર કેટલો વિશાળ છે અને આ જંગલે કેટલું, આ પહાડનું જંગલ વિશાળ છે. ઊંચી ઊંચી ઝાડીવાળું જંગલની વચ્ચે માં ખોડિયારનું સ્થાનક આવેલું છે. અને બસ થોડી જ વારની અંદર આપણે માં ખોડિયારના દર્શન કરીશું. તો તમને અહીંયા આવતા ચુંદડી ને માતાજીની પ્રસાદી અને તમામ વસ્તુ અહીંથી મળી જવાની છે. અને સરસ મજાનું આ ડુંગરની ગાળીમાં મા ખોડલનું ધામ આવેલું છે. તો મિત્રો તમે એક વખત અવશ્ય આ જગ્યા ઉપર દર્શન કરવા આવો. તો તમે જોઈ શકો છો કે આ ધરાના સામા કાંઠેમાં ખોડિયારનું સ્થાનક છે અને આપણે આ જગ્યાએથી ફરી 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 ફરીને જવાનું છે. તો તમે જોઈ શકો છો કે જે ધરાની સામે કાંઠેમાં ખોડિયારનું સ્થાનક આવેલું છે અને આ જગ્યા ઉપરથી આપણે ફરી ફરીને જવાનું છે.
દે દે કોકને મણી બેન જેવી.
તો અહીંયા પણ લાકડાનો પુલ આવી ગયો છે અને બસ માતાજીના સ્થાનક ઉપર આપણે પોગવા માથે જ છીએ હવે. જય ખોડિયાર, જય જય ગિરનારી.
પીલિયાનો
સૂર્યાનો હું.
તો મિત્રો બસ આવી ગયું છે માતાજીનું સ્થાનક માં ખોડિયારનું.
ઈ તો વાટ જોઈએ છે અહીંયા, આપણે ના વાટ જોઈએ એવું.
દાદા ખીચડાવવામાં, દાદા ખીચડાવવામાં. બાપા એ બાપા એવા છે, કઈ વાંધો નહીં. બાપાને કઈક મગજ હરખો હોય તો કઈક સટકી જાય. હાલો ભાઈ, આપણે આવી જાવ. બાપા એ બાપા એવા છે, કઈ વાંધો નહીં. બાપાને કઈક મગજ હરખો હોય તો કઈક. બોલ ખોડિયારની.
બોલો ખોડિયાર માતા કી જય.